શું તમે loan consultant, CA, chartered accountant, વકીલ, વીમા એજન્ટ કે મ્યુચ્યુઅલ ફંડ બિઝનેસ સાથે સંકળાયેલ છો? જો હા, તો એન્ડ્રોમેડા સેલ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન પ્રાઇવેટ લિમિટેડ 35 વર્ષ જૂની અને માર્કેટમાં સ્ટેબલ કોર્પોરેટ કંપની છે, જ્યાં અમારા ચેનલ પાર્ટનરને મળશે દરેક પ્રોડક્ટમાં માર્કેટથી હાઈએસ્ટ પે આઉટ અને best service. Login to disbursement સુધી સપોર્ટ અમારી ટીમ દ્વારા કરવામાં આવશે, જેમાં home loan, mortgage loan, personal loan, business loan, cash credit, overdraft, machinery loan, project loan, credit card અને લેન્ડ લોન જેવી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. એટલું જ નહીં, અમારી કંપની વીમા સર્વિસીસમાં પણ અગ્રેસર છે, જેમ કે પ્રોપર્ટી અને એસએમઈ ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ તેમજ private car and commercial vehicle માટે પણ ઉપલબ્ધ છે. અમારા દરેક ચેનલ પાર્ટનરને આકર્ષક કમિશન અને વર્ષમાં ત્રણ વાર કોન્ટેસ્ટ પણ આપવામાં આવે છે. અને અમારા નવા સાહસ મ્યુચ્યુઅલ ફંડ બિઝનેસ સાથે પણ આજે જ જોડાઓ. Mutual fund business opportunity with Andromeda Wealth. તો હવે રાહ શાની જુઓ છો? આજે જ અમારા ચેનલ પાર્ટનર બની અથવા ફ્રેન્ચાઇઝી લઈને તમારી કારકિર્દીને ઉજ્જવળ બનાવો. અને હા, બિઝનેસમાં કોઈ પણ પ્રકારની જીઓ લિમિટ નથી, એટલે કે તમે પેન ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએથી અમારી સાથે બિઝનેસ કરી શકો છો. બેસ્ટ સર્વિસ અને વિશ્વાસપાત્ર નામ એટલે એન્ડ્રોમેડા સેલ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન પ્રાઇવેટ લિમિટેડ. વધુ માહિતી માટે હમણાં જ કોન્ટેક્ટ કરો: એન્ડ્રોમેડા, નિરવ પટેલ, mobile 9328251245; કુલદીપ પટેલ, mobile 9898117872. Shop number 312, ત્રીજો માળ, સ્ટાર આર્કેડ, સ્કાય મોલની સામે, શનાળા રોડ, મોરબી 363641.